વાગરાથી વસ્તી ખંદાલીને જોડતો મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. વાગરાથી વસ્તી ખંદાલી ગામને જોડતા મુખ્ય માર્ગ ખખડધજ હાલતમાં હોવાથી ત્યાંથી પસાર થતા મુસાફરોને મસમોટા ખાડાઓમાંથી જ પસાર થવાની નોબત આવી છે. વસ્તી ખંદાલીને જોડતા ત્રણ કિલોમીટરનો માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં હોવાથી ત્યાંથી પસાર થતા સ્કૂલ વાહનો તેમજ રોજબરોજ અવરજવર કરતા નોકરિયાત વર્ગના લોકો પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે રોડનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. પાછલા દોઢેક વર્ષથી વાગરાથી વસ્તી ખંદાલીને જોડતો મુખ્ય માર્ગ અત્યંત ખખડધજ હાલતમાં છે, જેને વહેલી તકે સમારકામ કરવામાં આવે નહીં તો કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. રોડની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે ત્યાંથી પસાર થતા વાહનોમાં નુકસાન પણ સર્જાઈ રહ્યું છે, જેથી વાગરાથી વસ્તી ખંદાલી ગામનો માર્ગ તાકીદે રિપેરિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.